એવું કહેવાય છે કે દુર્ગાષ્ટમીનો ઉપવાસ કરે છે તેમને 9 દિવસની પૂજા જેવું જ ફળ મળે છે. આ દિવસે માતા મહાગૌરીની આઠમી શક્તિની પૂજા કરવામાં આવે છે. તેમને અન્નપૂર્ણાનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. આ જ કારણ છે કે મહાષ્ટમી પર કન્યાઓને ભોજન કરાવવાથી પણ દેવીની કૃપા વરસે છે. ભરૂચ જિલ્લામાં આવેલા વિશ્વ શાંતિ મહાકાળી મંદિરે ઓસાડામાં ચૈતર નવરાત્રિના આઠમના નોરતે મંગળવાર હોવાથી ભક્તોની વહેલી પરોઢથી જ ભારે ભીડ જોવા મળી હતી. આ મંદિર માત્ર મંગળવારે જ દર્શન માટે ખોલવામાં આવે છે, જેના લીધે આજે ચૈતર નવરાત્રિ શરૂ થતાં જ હોય અને મંગળવાર હોવાથી દર્શનાર્થીઓનું ભારે ઘોડાપૂર ઉમટ્યું હતું. ઓસાડાનું વિશ્વ શાંતિ મહાકાળી મંદિર પાવાગઢ જેટલું જ મહત્વ ધરાવે છે. અહીંયા રૂપિયા પૈસાને નહીં પરંતુ તપને મહત્વ આપવામાં આવે છે. અહીંયા કોઈ પણ જગ્યાએ રૂપિયા દાન દક્ષિણા લેવામાં આવતું નથી. લોકો અહીંયા પગપાળા આવી પોતાની માનતા પૂર્ણ કરે છે અને આ મંદિરમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે. મા મહાકાળી સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, જેના લીધે ભક્તો દર મંગળવારે દર્શન માટે અહીંયા અચૂક આવે છે. આસો અને ચૈતર મહિનાની આઠમે હવન રાખવામાં આવે છે, જેમાં લોકો શ્રીફળ હોમી ધન્યતા અનુભવે છે. આ મંદિરમાં અસલ સ્થાન વર્ષમાં એક જ વાર એટલે કે જેઠ સુદ દસમના દિને ખુલે છે. ચૈતરની આઠમે મંગળવાર હોવાના કારણે મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.